બેંડા શોભાઈને જબર કઈ નાખ્યું છે. આરા એંડો પેલી પેર એંડા વાયા હતા આરા ખેતરમાં, તે શોભાઈ મજૂર લાયા હતા, તે કોઈ મજૂર કોમ કર, કોઈ કોમ કર, એ જોડી તમે એ જોડી દાબવું પડ્યું. મેઠાના ઢગલે ઢગલા કઈ આવ્યા શોભાઈને તો કશો વાંધો નહીં, પૂછવા તો દે મજૂરનું કી. અરે નકર મેઠું મેઠું કઈ નાખ્યું છે આટલા. શોભાઈ ઘેર હશે, મોચા બોચા શીખે વધારે ખાઈ વાળી નાખ્યા કા પાડાની જીમ પડી રહ્યા. અરે હું યાર આયતરા ઊંઘી રહ્યો.
યાર પીવડાવા તમે યાર.
અરે બાઈન બેઠે બેઠે 10 ટોકા પાડ્યા.
હા, બહુ ટોકા પાડે.
ના પેલા ડીઝલ થી મોઢું તો યાર
હા હા, બોલો.
કોમ હતું.
તમારા વાળે એવું કોમ? હા,
આ ગોળા બોરા કરો કે યાર.
ગોળા તમારું કરવા યાર, રજવાડું તો આટલું જ છે યાર.
હા હા, હું કહું
મને ખબર.
મેન પોઈન્ટ ઉપર વાત લાવું છું ડાયરેક્ટ.
હા, પણ કયો કીધે.
આપે તમારો પોર પેલો મજૂર નતા લાયા એન્ડોમ, એના મજૂર કહું આવશી
ઓવા, એ તો આવશે,
તે આપણે જરૂર છે પેલી વરિયાળી નેદવી ને
એ તો આવશે તે.
તે મજૂરની જરૂર છે, પૂછી જો કે હોય તો જે જે 2 3 4 જે આવે
હા, તેડો હું પૂછી દઉં બરો. બે ત્રણ જણા હશી તો ચાલશે.
બે હોય તોય ચાલશે, એક હશે તોય ચાલશે, ત્રણ હશે તોય ચાલશે.
હા, ઉભા રહો. ફોન નહીં લાગતો મેટા બા. બરોબર બરોબર, ફરીથી કરું.
ફરીથી કરો.
લાજુ લાજુ લાજુ. હલો હલો, અરે હેલો બોલ્યો. આપણો બે ત્રણ જણો મજૂર જતો હતો વરિયાળી નેદવા. થઈ જાય ને? ચાલો જવું મેઠા બા.
અત્યારે આવતો તોય, કાલ આવતો તોય.
અત્યારે આવતો વધુ નહીં. અને કાલ આપવો તો કાલ.
કાલ ચાલશે?
અત્યારે આવતો હોય તો અત્યારે પેલા.
આ તો અત્યારે કે અત્યારે આપવું અત્યારે આવી જાઓ. કાલે બીજું કોમ હશે, કાલે કાલ ફેરીથી આવજો એમ. હા, રેડો, વાંધો નહીં, આવો તાણો. આપણો ઓડી જાઓ અમે ડાયરેક્ટ. હવ હવ હા, ઈકણ જ ઈકણ છો, ઈકણ જો. એ હા, આવું.
વકણ જ આવું.
કોઈ કીધું એટલે પછી અહીંયા ભાવ ક્ષેત્ર જોયું નહીં હોય.
હાલ જ આવું છે.
કીધું ને, હાલ કીધું એટલે આવશી.
કશો વાંધો નહીં.
ઘણી વાર બેહો આપડે, એટલે આવો એટલે મજૂર લઈને જતા ખેતરમાં ડાયરેક્ટ જો.
હા, કશો વાંધો નહીં. શેતર પણ પાવડા ને એવું તો લાવ્યો નહીં.
અરે પાવડા એવું તો લાવવું પડે યાર, માર વળી તો નહીં યાર પાવડા. એક પાવડો હતો તે પોણી વાળવા જ લઈ ગયો પેલો.
દાંતેડા થશી કે?
દાંતેડો તો શું.
કશો વાંધો નહીં. દાંતેડા ના હોય તો પેલા એ ખેતરમાં તો લઈ જાઉં.
હા, અને પછી તમે ઘેર જઈને લઈ આવજો.
બરોબર, એ તો ખેતર બતાવે એટલે હાથે ચૂંટે જ આવે.
હવ.
કેવું ચાલે?
આ ઊંઘ્યો તો હાલ શાંતિથી કોમ બધું પતાવી. મારે તો કોઈ કોમ હતું નહીં તે ઊંઘ્યો તો હું તો.
પંખો કાઢી લઈ જાઉં.
પંખો માર પછી હું વાયરો ખાઉં.
તમે તો પેલા એન્ડમ પડી રહી ગયો કે.
તમે પડ્યા રહેજો કે એન્ડો હું લે પડેલો એન્ડો.
આવવાની ઈચ્છા હોય તો આ તો.
ના ના, નહીં હાલવાનું.
આ એ કેટલા રે, અડધો કલાક જેવું તો થયું હો.
એ તો આવશી, બેહો ઘણી વાર.
અરે હું બે હા, મારે વળી પેલું યાદ જાય ને તો થોડું બહાર જવું છે, કોમ છે.
એવું?
તાન.
એ તો આવી જાય, કીધું એટલે આવી જાય.
એ બહુ બરાબર. પેલી કુંડી થોડી મેઠા ઢગલા કર્યા કુ.
મેઠા ઢગલા નહીં યાર, માટી યાર થોડી ધપ.
તાન. અરે યાર, હું તો કહું આ મેઠું છો આટલું બધું લાયા છે, બાઈ ઢગલા કર્યા.
તમારે શાકમાં નાખવા લેવી લઈ જાઓ.
માટી તો હું લઈ જાય તાન.
આ તઈ મેઠું ગયો એટલે મારે કેવું પડે.
પણ તમે હાલ કીધું તારને મને તો ખબર પડી. હું તો કહું કાશ્મીરમાં બરફ પડ્યો હોય.
લાગે લાગે મેઠા જેવું ભાવ પણ.
મેઠાઈ જેવું જ છે.
તાન.
ચાખ્યું તું પણ માટીમાં ભરર ભરર બોલી.
તાન તારે તો મેઠું પૂંખો મને કેવા મેઠું હો.
પણ આ તો મારે તો કહેવું પડે કે આ તો મેઠું અલગ હોય તો.
મેઠું અલગ ના હોય યાર.
અરે યાર, આ તો હોય ખરા.
ઓ સુમભાઈ,
આવો આવો આવો.
તમે મહેમાન આવ્યો તાન.
મહેમાન નહીં, મજૂર.
આ તો
આ રે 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 મજૂર.
બે બે
હા મેળા
ભાઈ, મને તો ઓળખા રે.
આને સારી રીતે ઓળખું.
ઓળખો?
તાણ તમે મને ના ઓળખો, હું તમને સારી રીતે ઓળખું છું બા.
આ હું નહીં ઓળખતો.
આ તો પેલા ગોમના ઓટલા તોડી રહ્યા હે.
હા, અફા પેલા
ઓ,
નેનું છોકરું ઓળખતું છે તમને તો.
તાણ
અરે અવાજ જઈ આવો, કોઈ દેખાતું નહીં.
એ ના દેખો.
ઉભા રહો, ઉભા રહેજો.
હું જોવો યાર.
અરે ખૂણામાં કોઈ દેખા. આહા, અરે આ તો કાળો મેચ કોલસા જેવો દેખાતોય નહીં.
ના તમે તાર ભૂંડી જેવા લાગે છો.
અમુદાન હવે દેખા મેલો કે બત્તી બત્તી તો લઈ જાઓ મારે રાતે ભાઈ ગુંડા આવજો.
તાન બચ્ચો લઈ દો, કોઈ ખબર પડે તમારે?
અરે ના લઈ જવું યાર.
આ તો શું ભાઈ ગોમના ઓટલા તોડ છે, બેઠા બેઠા મોટી મોટી ફાવા વાળી રાખી છે.
પણ મજૂરી ગણી જ જવાનું તમારે તાન.
એવું છે? હા, પણ આપણે શું ખબર ને, રોકડા પૈસા.
હા, એ તો રોકડા હાલ દે મેઠાભા, રોકડા પૈસા વધી હાલ દેવા પડશે પણ
હા બા,
અરે ડાઉન પેમેન્ટ મળી રહ્યા.
નાસ્તો ચા પાણી.
નાસ્તો ને એવું લઈ આવજો બા,
નાસ્તો તો જુઓ,
ન કાલ આવશે નહીં.
નાસ્તામાં તો 2-3 કિલો ઢેખારા પડે, 2-3 કિલો.
આપા આપણું નહીં કરો,
આપણે જવું નહીં.
આ તો
અમે જઈએ પાછા આવજો.
અલે અલે હોભળો તો ખરા, પેલા માટીવાળા ઢેખારા નહીં યાર,
બેહો બેહો. ના
એવી નવી વસ્તુ ખાવાની નીકળી છે.
એ લાયા છે તમે કહેતા છે તાન.
અરે હું કાલનો ખા ખા કરું
તમે બહુ ચાલો.
તાન. આ ના હોય તો લેડો, ઓને હું ખેતર બતાવી દઉં.
હવ જતો દાદા જોઈએ લંગર ના મજૂરી તો વચ્ચે લઈ જ લેવાની એમ માને હું કીધું.
હા,
એ હા, એ હારું હતો નહીં.
જવાબદાર આવજો ને ભાઈ. એ હા, કેટલો છે આવો બેઠા?
મેઠા મેઠા ના કરે, મજૂર છે.
અમી રીતના હો
હા,
અને મજૂરી કેટલી લ્યો?
નહીં અમુ આવે.
50 રૂપિયા
50 રૂપિયા નહીં, 300 રૂપિયા મજૂરી ચાલે.
ત્રણ દાડાની.
ત્રણ દાળ નહીં વેરાની, એમાં ચા પાણી નાસ્તો લેડો.
પાછું જવું હોય ને તો જતા રહ્યો.
લડો તા, અમાર કોઈ જરૂર નહીં.
અમાર કોઈ ગરજ નહીં એવી.
આમાં વાત કહું, હોભળો તો ખરા, 300 રૂપિયા આલી દો, બે ના થઈને ને 300
બે ના થઈ 600 તોય.
હા, અમારું કોમ એટલે જોવું ના પડે તમારી એમ.
આ તો
આવક કનું પૈસા આલવા લેડો આલ્યો.
હા એમ તો બરોબર,
બરોબર,
જો
નકા અમન એવી પડી નહીં મજૂરીની કોઈ.
અલે તારી પાવરાને ભૂલી ગયો તો.
એ તો બધા લઈ આવો તા.
તે અમાર ના જોવાનું લઈ આવો.
તે તમે
ટાઈમ વાપરો, ટાઈમ થાય એટલે ઘેર.
Time to time
time થાય કે
Time to time. આ ખેતરમાં કેટલા વાગે આવી ગયા? હા જોઈ લો, 8:30 થયા, 11:30 ઘેર કમ્પ્લીટ.
જોઈ લે, બરોબર.
બરોબર ટાઈમે જુઠ્ઠો રાખો લેડો. એ આ રહ્યું ખેતર રહ્યું ને રીએ જ બરોબર.
શું કરવાનું એટલે?
આ વરિયાળી રહી ને રે ચૂંટવાની છે.
વરિયાળી ચૂંટવાની કશું વાંધો નહીં, લે
હા, તો કશો
તાણું કરવા બોલાયા છે.
જણો તાન.
એ આ બધી ધરો ને એવું ચાર ને બાર બધું નેદવાનું હ.
તે લઈને આવો ફટાફટ.
હું પાવડા ને એવું લઈને આવું
પણ તમે હાલ વળી હે ચૂંટવાનું કહેતા હતા.
તો પણ તમે તાણ હું બોલતા હશો વરિયાળી
વરિયાળી ચૂંટવી હોય તો 200 200 મજૂરી, 100 રૂપિયા ઘટી જાય.
હો,
તમારી હોય તો હું મફત આવું.
એ અમે મજૂરી કરીએ,
અમે બોલાવતા જ નહીં, અમે બે જણા જ કાપી છીએ.
હાર તમે ચાલુ રાખો, હું પાવડો ને એવું લઈને આવું.
હાથથી મજૂરી નહીં થાય. હારા આવી ગયા હવે તમારે અડધા કલાકે આવે કે બધું અમારે નહીં આવે. 11:30 મેલ દેવું અમે.
અરે મેલ દેજો તમે તો હાલ હાથે ચૂંટવાનું ચાલુ કરો.
હા, તે નહીં થાકો.
કશું હા, તે તો મજૂરી નહીં થાય.
અમે તો આટલો ઉભા રહ્યા ઉભા જોશું આવતા અને આપણે જો મજૂરી કરવી હે શું કેવું પાળો લઈને આવતા એટલે ફરો આપો તો વળિયાળી છે એના જેવી ઠેંગડી એના ડેટકા જવાના. ગરમી કેટલી કરે પા. આ તો શોમભાઈ નું મન રાખીને આપડે આબુ પડે નક બાકી આવા ને ઊભી શેરડી દોડાવું આવે તો ખબર જ નહીં હજી તો મારી.
હા,
ચાલ ને ત્યાં હજી પાળો લઈને આવ્યા નહીં. આપણે પેલા 8 વાગ્યે નહીં, વધુ નહીં, હવે 3 કલાક મજૂરી છે આપણો.
8 વાગી ગયા છે. હા, બહુ આમ આમ હેડો આવે.
લે તારી મેઠાબાન ખેતરમાં લાગે મજૂર આયા. મારા પૈસા લેવાના વાલતા નહીં. આજ તો જવા દે, કોક દોયડો બોયડો કરવા દે. આ મેળો આવ્યો. તો કાકા,
બોલો ભાઈ વિશાલભાઈ, શું ચાલે કયો?
આ મજૂરી આયા ગયો?
ઓવા મેઠાબેન નેદવાનું એટલે.
એવું હે?
ઓહો,
જે મજૂરી બજૂરી નહીં આલું ભાઈ તો મારા જ નહીં હાલતા.
કેમ એટલે એવું ભાવ
મારા 300 લેવાના હજી હાલ્યા નહીં.
કેટલા બાકી?
ના હોય
તાણ
તો અમે કોઈ શું કોઈ વધારે કર્યું ચાર ઓળખ નહીં હતી.
વેટા કરતા બરોબર.
તાન કોઈ રોકડા હાલ દે.
આ તો આજ મના લાયા, કાલ બીજા લાવ એમ કઈ હાલવાના નહીં, બીજા મજૂર બોલાવી દેવાના.
એવું છે ભાવ?
એવું કરું બા.
એ ના હોય આપણે બધા એક દોડો કરી નાખશું મેઠાનો.
ભાવ કઈક ના જ છે.
તમારે પૈસા લેવાના, તમારે કે મેઠા બા લાવો મારા પૈસા.
હા,
એ એનું કોક તો કે ને આપણને.
ઓહો, કોક તો કે આવું તા.
એટલે પછી અમે તમારા ઘરની દાદાગીરી કરે ને પાછળ અમે છીએ બે જણા.
તમાર સાથ હાલશું.
આ લીધે આવો ખેંચી ખેંચીને અમે.
માર તો નહીં ખાવા દેવું તમાર પા.
હા બરાબર.
હા હા
તો ઈવન આવે એટલી વાત જુઓ ને તમે.
હા, હું આવું હું જ હોય.
તો આપણે એવું લે મજૂરી કરવી હે, હાલતા નહીં કે
ના ભાઈ આપણે ફરો. હા ખાલી ખોટી આપણે મજૂરી કરવી છે.
તાર અમન તો બા કોઈ રોકડા હાલ દેવું પૈસા.
મને એમ કરીને લાયા તા બા.
અને પા નાસ્તામાં તો શી કે ગોઠાળા જેવું કોક કે નવું લાયો હેર્યું લાયો
વાહ
પોચ વાર સેમ હમણાં ખવડાવું.
ઓ થોડા
તા
ત્યાં અમે તો કે બા ઢેખાણા લાયા ગોઠિયા એવું કહેતા હતા.
કે નવા લાયો કે નવું હોય આઈટમ.
કશું નહીં, સેમ હમણાં લાવજી.
ના આબાજે આબાજે તાણી વાત છે તાર. આજ તો કઈ કાઢી જ નાખો હતું તો. અમે ગામમાં બેઠ બેઠ ઓટલા તોડા બધાના.
ઓહો ઓહો,
આજ એનો ઓટલો બનાવી દેવો મારો આજ.
દુયડા કરું જોતાના.
ઓહો બરાબર.
તમારે કઈ ના બાકી પૈસા
આ તો 2-3 મહિના છે.
એવું?
હા બરાબર.
તા
હા બાજુ વાત જોઈએ આપણે.
આ બધો વાત છે તો.
હા,
કઈ ના જ્યાં
કશું જાય નહીં બાપા, ઈમાં 9 વાગી ગયા. હા તો
9 વાગ્યા મન તો
ઘરનું નહીં વાવતા આગું તમે?
ના ના, અમે ઘરનું જ કરીને મજૂરી છે બધું.
એવું હે?
હા, ઘેર નહીં બે તમે હો.
અમે મોજીલા મજૂર કહેવાય.
હા, મોજીલા એટલે ઘરની મજૂરી કરવાની, પારકી કરવાની.
પાર્ટી કરવાની.
એવું
હા,
ઓહો, તમે તો હાથે ખાસું ચૂંટી નાખ્યું એટલે.
તાણ તો આયા ના હું કરો કયો
લે પાવડો લાવ્યો, બીજી વાર લઈ લે તાર.
મેઠાભા,
હો
આપા પૈસા આલો કેડો હવે?
આ લે છીએ.
હું આલી છે 3 મહિના દે.
3 મહિના ત્યાં પણ મારે માગતા જ નહીં આવડતું.
ચમ?
પૂછજે આવું જ કહીશ, ચાણ આલવાના પૈસા. હું એમ કહું કહું આલ લે છીએ, એ કાર્ય ક્યાં જતા રહી?
પછી એ તો તમારે બે જણા જોવાના હોય, એમાં અમારે કોઈ
એ નહીં,
આજ તો
લેવા દેવા નહીં.
ઉભા રહો ઉભા રહો.
હા
તમને એક સલાહ સાચી હાલું, બરોબર?
હા, બોલો બોલો.
માની લ્યો કે હું તમારા જોડે પૈસા માગું, માની લ્યો.
હા હા
હવે જો ભાઈ ડાયા,
હા હા, હું આપણું જ છું ને.
એ ઓમ જો ન્યાયમાં બોલવાનું હો.
હા હા, બોલો બોલો. હા, ન્યાય ન્યાય એટલે પૂરેપૂરો કરી નાખવાનો આજે.
પેલા હવે મારી વાત તો હવે ભાઈ,
હા બોલો.
હા હા
હું પૈસા માગું તાર જોડી
હા
હા
માજ્યા ચેતા માગવાના.
હા
હા, તે તો માંગા બોલો. લે ઉપરથી મારા લેવાના દેવાળો,
હા, બરાબર
ઉભા ઉભા તો રહો લે યાર,
ઉપરથી
બરાબર બરાબર.
દેવાળો,
મારી વાત તો આખી હોભળો.
ઉપરથી પૈસા
હા બોલો.
વરિયાળી બાજુ, વરિયાળી બાજુ તું વાની હો.
મારા લેવાના.
પણ એમ નહીં યાર, હું એવું કીધું હાલ આખી વાત તો પૂરી થવા દ્યો.
હા હા હા, બરાબર.
હાલ હાથ ના
આપ જલ્દી વાત કરો બરાબર.
હા બોલો.
મારે ધાર એક તો જાય હે બધી.
એ મેલ દે તો થોડ્યા કાપવાના.
એ તો કાપી, આ તો બુઢા કાપવાનો.
હું ના આખી વાત હોભળ્યા વગર હાથ ના ઉપર તો હો.
ખોટો હાથ મારા ઉપર નહીં પડવાનો, સમજી?
હા, બધું તને પછી સમજાવું છું પછી તું તાર.
હા એમ બરોબર.
લે ધારી પકડતા જોડે જાય
હા
અલે આ તો રીમર રીમર ટચકો મેલ છે.
મેલાય કરો તાન.
ને બે લઈ ના તમે આલો ના પછી.
હાલ દે કે
ન્યાયમાં બોલવાનું બરોબર?
હા હા
હા
હું માગું બરોબર તાર જોડી.
હા,
પેલા પેલા હાથ ના ઉપર તો નક પાવડો મેલો બૈરા.
પેલા મારા ઉપર હાથ ના ઉપર જગા નહીં થાય ગુઆત તું.
માગતા શીખવાડું પૈસા એને.
હા, શીખવા જલ્દી ફટાફટ, એકદમ મોંઘ થાય.
ખબર છે
હા
ઠોકતા નહીં બા.
સવાલ જ નહીં કેતો યાર.
એ તો આપણે એમની મોમ કહીએ બે લાફા મેલીને એવું કહે ચાલે.
હા એમ કઉ છું તાન
હા આ તો હાલાય નહીં.
પૈસા ચાણ આલવાના બોલ. હા
આલીશું.
ચાણ આલવાના આવું?
હું માગું તમારા પાસે એટલે ગરમી કેમ?
હા અમુક તું મારા ફોન એટલા માગજે.
મેલો બે એટા સાતીમ તો લાદાની
હા પકડો.
શીખાલો શીખાલો જો.
ખાલી.
ઉભા રહો, શીખ આલું જો.
હા, એ
માગો
હવે આ માગ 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 એટા
માગો.
હા મેઠાભા, ચાલ પૈસા આલશો?
હા
3 મહિના છે.
હાલો.
અરે આલુ ભાળો ઉભા
હાલો હાલો, પેલી હાલ.
3
બીજી આલો.
આ હા નહીં આલે, હું પૈસા આલો ને તમને લ્યો.
મહિના જ રહ્યા. હા, લાવો.
હાલ મેલ દો.
એ પૈસા પૈસા નહીં, તમે બે ચાર આલી દો પેલા.
હા, લાવો.
એ ઉભો ઉભો
પેલા ઘસી જ નાખો, 3 મહિના
ત્રણ ચાર ત્રણ
ઉભો રા.
ગાડી નાખો,
મહિના રી યાર ઘાટો યાર,
એ
ગાડી નાખો.
આવું કરવાનું
ઉભો લે.
ગાડી હાલ
મારા પૈસા
આ નહીં
મેલો.
ઠોકો બે ઠોકો એ
અરે કઈનો એક તો જપતો નહીં તે.
મજૂર મજૂર ચઈ લાવું આવો.
ઠોકો ઠોકો
પકડ પકડ પકડ.
મારો.
આ બંડલ લઈને આયા ને, તો બંડલ પડી દેવું.
અરે બંડલ,
એ 3 મહિના રી ઘાટો યાર, આ તો ભોલાવા આવી ગયા આજ.
ઉભા બાબા, લાવો હેડો હવે પૈસા.
અરે બંડલ તો જીવ.
પૈસા લાવો હેડો હવે.
હાય ઉભો જ મેલજે.
તમે અમારે નહીં, અમાર મજૂર તમે લઈને આયા હતા.
આ.